નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ 20/9/2024 અને શુક્રવારના જો તાજા સમાચારની વાત કરવામાં આવે તો વરસાદનો નવો રાઉન્ડ ચાલુ થશે અને આ રાઉન્ડ મિત્રો થોડો ઘણો નહીં પરંતુ 15 દિવસ સુધી મિત્રો ચાલી શકે છે. ત્યાં સુધી ચોમાસાના વિદાયના કોઈ સંકેત મિત્રો હાલ મળી રહ્યા નથી. આ રાઉન્ડની અંદર ખાસ કરીને ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદને લઈને મોટા સંકેત મિત્રો મળી રહ્યા છે. ખાસ કરીને આ રાઉન્ડની અંદર બંગાળની ખાડીની અંદર આપણને મિત્રો સિસ્ટમો જોવા મળશે. આમ તો આપણે સામાન્ય રીતે જેને વાવાઝોડા કહીએ, આ સિસ્ટમો ગુજરાત તરફ આવવાને કારણે ગુજરાતની અંદર મિત્રો સારા વરસાદના સંકેત મિત્રો ઊભા થયા છે. પરંતુ આજના વિડીયોમાં આપણે મિત્રો જોશું કે આ રાઉન્ડ કયા જિલ્લાની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે તેની આગાહી જોશું. સાથે સાથે મિત્રો આપણે મેપ પણ જોશું, ગઈકાલે પડેલા વરસાદના ડેટા પણ જોશું, અહીંયા મિત્રો ટ્રેક જોશું, તેમજ મિત્રો ખાસ કરીને કેવા જે કઈ જિલ્લામાં 1 ઓક્ટોબર સુધીનો મિત્રો અહીંયા મેપ છે, ભારતીય હવામાન વિભાગની આગાહી છે. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો છેક મિત્રો 17 ઓક્ટોબર એટલે કે દશેરા કરતાં પણ આગળની મિત્રો અહીંયા આગાહી છે, તેને લઈને પણ વાત કરશું. સાથે જ મિત્રો એક સિસ્ટમને લઈને પણ વાત કરશું જે કચ્છ ઉપર મિત્રો બની રહી છે. તો આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં એકદમ રિયલ મેપ સાથે જોવાના જ, ન કોઈ ફેક દેતા એકદમ રિયલ વાત કરવાના છીએ. અને આપણી ચેનલ ઉપર હંમેશા ખેડૂતોને લોકોને સાચી માહિતી હમણાં મળતી રહે તેના માટે મિત્રો આ વિડીયો બનાવવામાં આવ્યો છે. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ ફેસબુકમાં અમારું ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યો હોય તો જરૂરથી ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. હવે જો વાત કરીએ તો ગઈકાલે પડેલા વરસાદના ડેટા જોઈએ તો કંઈ ખાસ વરસાદ નહોતો. દક્ષિણ ગુજરાતના નવસારીના ચીખલીની અંદર જોઈ શકો છો 0.8 mm ઇંચની અંદર 2 mm જેટલો વરસાદ, એટલે કંઈ વરસાદનો ડેટા નથી. આમ જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં ક્યાંક ક્યાંક મિત્રો એકાદું ઝાપટું પડી રહ્યું છે, બાકી વરસાદ મિત્રો હાલ નથી. ક્યારથી શરૂ થશે તો તેની વાત કરીએ મિત્રો, અહીંયા 19 સપ્ટેમ્બરથી લઈને 29 સપ્ટેમ્બર સુધી ન્યૂ સિસ્ટમ ટ્રેક એટલે કે એક સિસ્ટમ છે મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ એટલે કે ભારત તરફ આવી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો 16 તારીખે ડિપ્રેશન બનેલું છે જે ખાસ કરીને દક્ષિણ ચીન, થાઈલેન્ડ બાજુ બનેલું છે. 22 તારીખ સુધીની અંદર મિત્રો તે અરબી બંગાળની ખાડીમાં આવી જશે, ફરી પાછું મજબૂત બનશે અને 25 તારીખ સુધીની અંદર તે ગુજરાત સુધી મિત્રો પહોંચી શકે છે, જેને લઈને ગુજરાતની અંદર વરસાદના સંકેતો મિત્રો મળી રહ્યા છે. તો ખાસ કરીને અમે તમે જોઈ શકો છો આ કઈ રીતે સિસ્ટમ મિત્રો આગળ વધી રહી છે.
હવે 19 સપ્ટેમ્બરથી લઈને 1 ઓક્ટોબર સુધી રેનફોલ એટલે ક્યાં વરસાદના સંકેત છે? તો અહીં તમે જોઈ શકો છો, ઉત્તર જે પૂર્વના જે રાજ્યો છે આ વિસ્તારોમાં ભારેથી અતિભારે, સાથે મિત્રો મહારાષ્ટ્ર છે, દક્ષિણ ગુજરાતના ભાગો છે, મધ્ય ગુજરાતના કેટલાક ભાગો છે, સૌરાષ્ટ્રની અંદર ના ભાગો છે. તો આ ભાગોની અંદર તમે જોઈ શકો છો અમુક વિસ્તારમાં હળવો વરસાદ તો અમુક વિસ્તારમાં ભારે વરસાદના સંકેતો મિત્રો 19 તારીખથી લઈને 1 ઓક્ટોબર સુધીના રહેલા છે. અહીંયા મિત્રો ભારતીય હવામાન વિભાગ પણ હાલ મિત્રો 25 તારીખ સુધી કોઈ મોટી આગાહી બતાવતું નથી. અહીંયા તમે જોઈ શકો છો 21 તારીખનો મેપ, એક હળવી સિસ્ટમ આવી અને મિત્રો એ પણ વિખાઈ જશે, તો કોઈ મોટી અપડેટ નથી. 22 તારીખનો મેપ જોઈ શકો છો, તેને લઈને પણ મિત્રો કોઈ મોટી અપડેટ નથી. અહીંયા તમે જોઈ શકો છો 23 તારીખથી આપણે જે વાત કરી કે સિસ્ટમ મિત્રો આવી રહી છે, તે સિસ્ટમની અસર મિત્રો ખાસ કરીને 22, 23 તારીખથી થશે. 23 તારીખે તમે જોઈ શકો છો ઘણા ખરા વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ જશે. ત્યારબાદ આ 24 તારીખે આ સિસ્ટમ મિત્રો મધ્ય ભારત સુધી પહોંચી ગઈ છે. ખૂબ જ મોટી અને મજબૂત સિસ્ટમ છે અને 25 તારીખ સુધીની અંદર તે મિત્રો ગુજરાત સુધી પણ પહોંચી ગઈ છે, જેને લઈને દક્ષિણ ગુજરાતમાં વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. તો હાલ જોવા જઈએ તો અહીં મિત્રો 20 તારીખનો મેપ છે, તો 20 તારીખના મેપની અંદર બનાસકાંઠા, સોરી ભાવનગર, અમરેલી, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથની અંદર તેમજ મિત્રો છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, વલસાડ, નવસારીની અંદર ખાસ કરીને એકદમ આઇસોલેટ ક્યાંક ક્યાંક મિત્રો એકાદું ઝાપટું પડે તેવી શક્યતા છે. 21 તારીખે કંઈ પણ વરસાદ ન કહેવાય. 22 તારીખે પણ મિત્રો કંઈ વરસાદ નહીં, માત્ર 4 જિલ્લાની અંદર એ પણ મિત્રો આઇસોલેટ એટલે ક્યાંક એકાદું ઝાપટું પડી શકે છે, બાકી વરસાદને લઈને મોટી આગાહી નથી. મિત્રો અહીંયા 23 તારીખનો મેપ પણ જોઈ શકો છો, સિસ્ટમ હાલી આવે છે અને 25 તારીખે તેની અસર મિત્રો ગુજરાતમાં દેખાશે. દક્ષિણ ગુજરાતની અંદર ઘણા ખરા ભાગોની અંદર એટલે કે 26%થી લઈને 50% જેવા વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદ પડશે, હળવો વરસાદ, મધ્યમ વરસાદ. તો 25 તારીખથી મિત્રો આ સિસ્ટમની મિત્રો શરૂઆત થઈ જશે અને આપણે જોઈએ 25 તારીખથી લઈને 1 તારીખ સુધી આ સિસ્ટમની અસર રહેશે, એટલે કે આખું અઠવાડિયું આ સિસ્ટમની અસર રહેવાની છે. અહીંયા મિત્રો આપણે જે વાત કરી હતી 17 ઓક્ટોબર સુધી 3 તારીખથી નવરાત્રિ શરૂ થઈ રહી છે અને જો નવરાત્રિ પૂરી થવાની જો વાત કરવામાં આવે તો મિત્રો 11, 12 તારીખે પૂરી થશે. અહીંયા તો મિત્રો 17 તારીખ એટલે કે શરદ પૂનમ સુધીની આગાહી છે, જેની અંદર ફોરકાસ્ટ રેનફોલ તમે જોઈ શકો છો 19 તારીખથી લઈને 26 તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર માત્ર દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની શક્યતા છે.
26 સપ્ટેમ્બરથી લઈને 30 ઓક્ટોબર 3, સોરી, અહીંયા મિત્રો 3 ઓક્ટોબર સુધી, એટલે કે નવરાત્રિ જ્યારથી બેસી રહી છે ત્યારની વાત છે. તો તમે જોઈ શકો છો સંપૂર્ણ ગુજરાતની અંદર ગ્રીન ભાગ છે, એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં મધ્યમ ભારે ઝાપટા વરસાદ પડતો રહેશે, જેમાં સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર સારા વરસાદી ઝાપટા પડી શકે છે. કચ્છની અંદર હળવા વરસાદની શક્યતા છે. 3 ઓક્ટોબરથી લઈને 10 ઓક્ટોબર સુધી પણ મિત્રો પરિસ્થિતિ અનુકૂળ છે, એટલે કે વરસાદી ઝાપટા છે કન્ટિન્યુ ચાલુ રહેશે. આમ જોવા જઈએ તો 26 તારીખથી હાથિયો નક્ષત્ર પણ બેસી રહ્યો છે, જે મિત્રો 10 તારીખ સુધી ચાલશે અને 10 તારીખ પછી અહીં મિત્રો 15 દિવસ ત્યારબાદ ઘેલી ચિત્રા ચાલુ થશે. તેનું વાહન પણ મિત્રો ભેંસ છે અને ત્યારે પણ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો વરસાદના યોગ છે. એટલે 10 ઓક્ટોબરથી લઈને 17 ઓક્ટોબર સુધીની અંદર હળવા વરસાદી મધ્યમ ઝાપટા મિત્રો જોવા મળશે. એકદમ ફાઇનલ મિત્રો મેપ છે આ છે, એની અંદર તમે જોઈ શકો એકદમ ફાઇનલ મેપ, જેમાં 19થી લઈને 26 સપ્ટેમ્બર સુધી તમે જોઈ શકો છો ખાસ કરીને કોઈ ભારે વરસાદની આગાહી નથી, દક્ષિણ ગુજરાતમાં પડી શકે છે. પરંતુ 26થી લઈને 30 ઓક્ટોબર તમે જોઈ શકો છો, ખાસ કરીને 26થી લઈને 3 ઓક્ટોબર એટલે કે નવરાત્રિ બેસી ત્યાં સુધી મિત્રો ખાસ કરીને વરસાદના સંકેત મિત્રો આપણને જોવા મળી રહ્યા છે. 3 ઓક્ટોબરથી લઈને 10 ઓક્ટોબર ખાસ કરીને અહીંયા પણ વરસાદના સંકેતો મળી રહ્યા છે અને 10 ઓક્ટોબરથી લઈને 17 ઓક્ટોબર નહીવત ક્યાંક ક્યાંક ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. તો આપણે વાત કરીએ કે 15 દિવસનો રાઉન્ડ આવશે મિત્રો. આપણે ટાઇટલ પણ ખાસ કરીને ખોટા નથી લખતા, તો તમે જોઈ શકો છો કે આપણે ટાઇટલમાં થંબનેલમાં લખેલું છે કે ખાસ કરીને 15 દિવસનો રાઉન્ડ આવશે. તો તમે જોઈ 26 તારીખથી લઈને 10 ઓક્ટોબર સુધી ખાસ કરીને વરસાદી ઝાપટા છે, ભારે વરસાદ દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રના અમુક વિસ્તારમાં જોવા મળી શકે છે. તેમજ મિત્રો આપણે એક એ મેપ પણ રહી ગયો છે, એ તમે જોઈ શકો છો. જીએફએસ મોડલ પ્રમાણે 1 ઓક્ટોબરના રોજ તેની અંદર પણ એક સાયક્લોન છે કચ્છ ઉપર છે, એટલે કે બંગાળની ખાડીમાંથી બની અને ખાસ કરીને કચ્છ ઉપર જતું હોય તેવી રીતે જીએફએફ મોડલ પણ મિત્રો બતાવી રહ્યું છે. જોકે તેનો વિશ્વસનીયતા ઓછું છે, પરંતુ આપણે જોઈએ એ પ્રમાણે ખાસ કરીને આ સિસ્ટમને મિત્રો ખેંચી લાવે છે. હજુ ઘણા દિવસની વાર છે, એટલે કે બંગાળની ખાડીની અંદર વાવાઝોડા બની તે કઈ દિશા તરફ ફંટાય તેનો કોઈ નક્કી નથી, પરંતુ ખાસ કરીને તેને હિસાબે વરસાદ જોવા મળશે તે ચોક્કસ મિત્રો આપણને એ માહિતી અને સંકેત મળી રહ્યા છે. તો આજના વિડીયોમાં મિત્રો આપણે એટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ઓનલી અને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.